કચ્છમાં લાંચિયા સરકારી કર્મચારીઓ પર એસીબીએ તવાઈ બોલાવી અને 2 લાંચિયા કર્મચારી સહિત 3 લાંચ લેતા ઝડપાયા. તો કુકમા જૂથ ગ્રામ પંચાયતના તલાટી અને સભ્ય સહિત અનેક આરોપીએ લાંચ માંગી હતી. મકાનની આકારણી કરવા 4 લાખની લાંચ માંગ્યા બાદ 2 લાખની લાંચ લેતા ઝડપાયા છે. તો તલાટી અને સભ્ય વતી તેના સાગરીતો લાંચ સ્વીકારતા ઝડપાયા. કુકમા ગ્રામ પંચાયતનો સભ્ય અને અન્ય એક આરોપી હજુ પણ ફરાર છે. તો આજ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર. ભરતસિંહ, કચ્છમાં લાંચિયા સરકારી કર્મચારીઓ પર એસીબીની તવાઈ અને કુકમા ગ્રામ પંચાયતના તલાટીની ધરપકડ, તો સહિત 3 લાંચ લેતા ઝડપાયા. શું મામલો ભરતસિંહ?
સ્ટેપ ગોઠવી દેવામાં આવ્યું હતું, જેની અંદર કુકમા જૂથ ગ્રામ પંચાયત એટલે કે ભુજ નજીક આવેલી કુકમા જૂથ ગ્રામ પંચાયતના તલાટી, એક સભ્ય અને વચેટિયો એટલે કે એમનો જે સાગરીત હતો, જે કુકમા ગ્રામ પંચાયત નજીક જે દાબેલીનો વેપાર કરી રહ્યો છે તે વેપારી સહિત 3 જણા લાંચ લેતા ઝડપાયા છે. હાલ જે કુકમા જૂથ ગ્રામ પંચાયતનો સભ્ય છે તે ફરાર છે. સમગ્ર જો કેસની વાત કરવામાં આવે તો કુકમા જૂથ ગ્રામ પંચાયતની હદમાં આવતા એક મકાનની આકારણી માટે તમામ ત્રિપુટીએ લાંચ માંગી હતી. 4 લાખ રૂપિયા જેટલી માતબર રકમની લાંચ માંગવામાં આવી હતી, જેના 50% એડવાન્સ પેટે 2 લાખ રૂપિયા કેશ માંગવામાં આવ્યા હતા. પરંતુ ફરિયાદીએ સમગ્ર મામલે ભુજ એસીબીનો સંપર્ક કરતા ભુજ એસીબીએ છટકું ગોઠવીને હાલ તમામ જે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પુરાવાઓ સહિત 2 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા છે. સમગ્ર કેસની જો વધુ વાત કરવામાં આવે તો આ પ્રકારની એસીબીની કાર્યવાહી કુકમાની અંદર બીજી વાર જોવા મળી રહી છે, પરંતુ કુકમા ગ્રામ પંચાયતનો તલાટી અને તેનો સાગરીત એટલે કે જે દાબેલીનો વ્યવસાય કરે છે તે વેપારી પણ હાલ એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ચુક્યો છે. જી
જી બિલકુલ ભરતસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.